આમ આદમી પાર્ટી દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ડોર ટુ ડોર પ્રસાર પ્રચાર માટે સાવરકુંડલા તાલુકા સહપ્રભારી મનીષભાઈ સેલડિયાના માર્ગદર્શન મુજબ નીકળેલ હતા, ત્યારે આજે વીજપડી તાલુકા પંચાયતના ગામડાઓમાં ખૂબ સારો પ્રતિસાદ સાથે આવકારવામાં આવ્યા હતા. ખોડિયાણા ગામે ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ખોડિયાણા ગામના નાગરિકો, આગેવાનોએ આમ આદમી પાર્ટીનો પૂરો વિશ્વાસ વ્યક્ત કરી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફી મતદાન કરવાની ખાતરી આપી હતી. મતદાન કરવાની ખાતરી આપી હતી ને આજના આ ડોર ટુ ડોર પ્રચારમાં આમ આદમી પાર્ટીના જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી જોડાયા હતા. સાથે આમ આદમી પાર્ટી તાલુકાના કાર્યકારી પ્રમુખ ભાવેશભાઈ લડુમોર પણ જોડાયા હતા. સાથે કાર્યકર મિત્રો પણ સહકાર આપ્યો હતો અને આમ આદમી પાર્ટીને ખૂબ જ આવકારવામાં આવ્યા હતા. રિપોર્ટર સરફરાજ ખોખર, વીજપડી, અમરેલી. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।